નમસ્કાર, sarpanch સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાત કરીએ ધી વાસણા (અસાઈ) દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ આયોજિત રજત જયંતી મહોત્સવ યોજાયો. સાબરકાંઠા જિલ્લાની ધી વાસણા (અસાઈ) દૂધ ઉત્પાદક સહકારી મંડળી લિમિટેડ આયોજિત પચ્ચીસ વર્ષ પૂર્ણ થતા રજત જયંતી મહોત્સવ યોજાયો હતો. સમારંભ અધ્યક્ષ રમણલાલ વોરા, પૂર્વ અધ્યક્ષ વિધાનસભા અને ઈડર વડાલી ધારાસભ્ય. તકતી અનાવરણ શામળભાઈ પટેલ, ચેરમેન સાબરડેરી. દીપ પ્રાગટ્ય ઉદ્ઘાટક મહેશભાઈ પટેલ, ગુજકોમાસોલ પ્રમુખ, સહકાર ભારતી ગુજરાત, સાબરડેરી પૂર્વ chairman Jethabhai Patel, Bharatbhai Patel, Vijaybhai Patel, chairman A P M C Vadali, Ruturaj Patel, vice chairman Sabarderi સહિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. મહેમાનોનું ફૂલહાર, શાલ ઓઢાડી સન્માન કરાયું હતું અને ગામની વિડીયો શોર્ટ ફિલ્મ બતાવવામાં આવી હતી. વધુમાં ગામના યુવા નેતા કનુભાઈ ચીમનભાઈ પટેલ ભારતીય જનતા પાર્ટી તાલુકામાં પ્રમુખ તરીકે વરણી થતા મહેમાનો દ્વારા તેઓનું સન્માન કરાયું હતું.
આ ગામે દૂધ મંડળીની રજત જયંતિ ઉજવાઈ રહી છે. આ દૂધ મંડળીની વિશેષતા એ છે કે એમાં તમામ કોમના લોકો, ઠાકોર હોય, દરબાર હોય, પટેલ હોય, ટૂંકમાં બધી જ જ્ઞાતિઓ સામાજિક સમરસતાને ધ્યાનમાં રહીને આ મંડળીમાં કામ કરે છે.
રિપોર્ટ કિરણ ખાંટ, સાબરકાંઠા.
પચીસ વર્ષ સુધી હજુ સુધી આ મંડળીમાં ક્યારેય ચૂંટણી થઈ નથી અને આ મંડળી થકી સાબરકાંઠા જિલ્લાની અમારી ડેરી અને મિલ્ક માર્કેટિંગ ફેડરેશનના ચેરમેન ભાઈ શ્રી શામળભાઈ પટેલ, અમારા સહકારી વરિષ્ઠ આગેવાન, સહકારી ભારતીના પ્રમુખ ભાઈ શ્રી મહેશભાઈ, સૌ રાજકીય આગેવાનો, સહકારી આગેવાનો આ તબક્કે હાજર રહ્યા છે. એમના માટે ગોડાઉનની એમને માગણી કરી છે, એક માતાજીના મંદિરે પણ માગણી કરી છે અને માગણી અમે સ્વીકારી છે. આ ગામ ખૂબ આગળ પ્રગતિ કરે એવી અમે સૌને શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
પચીસ બે હજાર પચીસના દિવસે વાસણા ગામની દૂધ મંડળીના પચીસ વર્ષ પૂરા થઈ છવ્વીસમા વર્ષમાં પ્રવેશી તે નિમિત્તે રજત જયંતિનો જે કાર્યક્રમ યોજવામાં આવ્યો, તેમાં ઉપસ્થિત સર્વે મહાનુભાવો આયા, રમણભાઈ વોરા સાહેબ, મહેશભાઈ સાબરડેરીના ચેરમેન. અને આ ગામની એક વિશેષતા એવી છે કે આજ સુધી મંડળીની સ્થાપનાથી આજ સુધી મંડળીમાં ચૂંટણી થઈ નહીં અને બિનહરીફ અમે સામાજિક રીતે નિર્ણય કરી અને મંડળી દિન પ્રતિદિન પ્રગતિ કરે એ માટેના અમે પ્રયત્નો કર્યા છે અને એ અમારા પ્રયત્નો સફળ થયા છે એવી અમે આજની લાગણી કરી.